આજ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલ અત્યાચાર મામલે દેશભરમાં આક્રોશ છે ત્યારે આપ પ્રત્યાઘાત હવે સુરત જિલ્લામાં પણ પડ્યા છે ત્યારે બારડોલી પ્રદેશ સનાતન સર્વ સમાજ દ્વારા બારડોલીના સ્વરાજ આશ્રમથી પ્રાંત કચેરી સુધી મૌન રેલી કાઢી બારડોલી પ્રાંતને આવેદન આપવામાં આવ્યું હતું હાલમાં જ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલા અત્યાચાર મામલે દેશભરમાં આક્રોશ છે ત્યારે સમગ્ર દેશના સનાતનીઓની લાગણી છે જે સંદર્ભે સરદારનગરી બારડોલીમાં બારડોલી પ્રદેશ સનાતન સર્વ સમાજ દ્વારા બારડોલીના સ્વરાજ આશ્રમથી પ્રાંત કચેરી સુધી મૌન રેલી કાઢવામાં આવી હતી બારડોલીના ઐતિહાસિક સ્વરાજ આશ્રમથી ડોક્ટર નિરંજનાબેન કલાર્થીના હસ્તે આ રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં બારડોલી વિસ્તારમાં રહેતા સર્વ સમાજના આગેવાનો તેમજ નાગરિકો જોડાયા હતા બારડોલી પ્રાંતને આવેદન આપવામાં આવ્યું હતું નમસ્કાર અમે આજે આ પ્રદેશના વીસથી વધુ સામાજિક સંગઠનો સમાજના પ્રમુખો એમના હોદ્દેદારો અને એમના સભ્યો સાથે ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં એટલા માટે રેલી અને આયોજન કર્યું કે કેટલાક સમય પહેલા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર વિવિધ સરનો અત્યાચાર કરવામાં આવ્યો અને ત્યાંના જે કે ધર્મ સ્થાનો છે એનું ભરપૂર નુકસાન થયું અને વ્યક્તિગત રીતે તેમની માલ મીઠીને પણ નુકસાન થયું અને જ્યારે અત્યાચાર થયો હોય સફાઈ છે કે આ બાજુની જ્યારે હંમેશા આવા આંદોલન માટે ઊભું રહ્યું છે તો એમની એક ખરચના ભાગ રૂપે સમાજ દ્વારા ભારત સરકારને વિનંતી કરવામાં આવે કે આની વિરુદ્ધમાં તમે કડકમાં કડક પગલા લો અને અમે આજે જે કંઈ બનાવો બન્યા છે એને વખોડી કાઢીએ છીએ આ માટે એક શાંતિ રેલીનું આયોજન હતું અને અમે મોન રેલી જ આપણે કાઢી હતી અને શિસ્પદ અને અનુશાસન સાથે આપણે પ્લાન્ટ ઓફિસર મેડમને આપણે આપ્યું છે અને એવો વડાપ્રધાન શ્રી અને રાષ્ટ્રપતિને પહોંચાડે એ અમને ખાતરી પણ આપે છે એ બદલે એમનો આભાર પણ માનીએ છીએ आज रोज बारडोली प्रदेश समस्त सनातनी हिंदू समाज संगठन द्वारा એક મોન રેલી પાડીને આવેદનપત્ર આપવામાં આવેલ છે જે બાંગ્લાદેશમાં થયેલ ઉથલપાથલ અને ત્યાં જે ઘટનાઓ બની એ બાબતે સરકારશ્રીનું ધ્યાન દોરવા માટે જે આવેદનપત્ર આપેલું છે જે આજે જ અમે રાજ્યપાલશ્રી અને કલેક્ટર સાહેબ મારફત આગળ ફોરવર્ડ કરીશું